જય ગણપતિ બાપા, જય શ્રી કૃષ્ણ કનૈયા.
હરિ હાંકજો રે, હરિ હાંકજો રે, મારા જીવનની ગાડી હરિ હાંકજો રે, હરિ હાંકજો રે, હરિ હાંકજો રે, મારા જીવનની ગાડી હરિ હાંકજો રે. એ ધોસરી જોડાવી મેં તો ગીતાના જ્ઞાનની, ધોસરી જોડાવી મેં તો ગીતાના જ્ઞાનની, પૈડા ચડાવ્યા ધર્મ ધ્યાનના રે, ધર્મ ધ્યાનના રે, મારા જીવનની ગાડી હરિ હાંકજો રે, હરિ હાંકજો રે, હરિ હાંકજો રે, મારા જીવનની ગાડી હરિ હાંકજો રે. બળદ જોડાવ્યા છે તો બળને બુદ્ધિના, બળદ જોડાવ્યા મેં તો બળને બુદ્ધિના, જોતર વળાવ્યા મારા પ્રેમના રે, મારા પ્રેમના રે, મારા જીવનની ગાડી હરિ હાંકજો રે, હરિ હાંકજો રે, હરિ હાંકજો રે, મારા જીવનની ગાડી હરિ હાંકજો રે. ખેડૂત ગોત્યો છે મેં તો નંદનો લાડકડો, ખેડૂત ગોત્યો છે મેં તો નંદનો લાડકડો, રાસ આપી હરિના હાથ મારે, હરિના હાથ મારે, મારા જીવનની ગાડી હરિ હાંકજો રે, હરિ હાંકજો રે, હરિ હાંકજો રે, મારા જીવનની ગાડી હરિ હાંકજો રે. જોતરીએ રામ બેઠા પડખે ઘનશ્યામ બેઠા, જોતરીએ રામ બેઠા પડખે ઘનશ્યામ બેઠા, વચમાં બેઠા છે રૂડા રાધિકા રે, રૂડા રાધિકા રે, મારા જીવનની ગાડી હરિ હાંકજો રે, હરિ હાંકજો રે, હરિ હાંકજો રે, મારા જીવનની ગાડી હરિ હાંકજો રે. વરસાદ વરસાવ્યો મેં તો વૈકુંઠ ધામમાં, વરસાદ વરસાવ્યો મેં તો વૈકુંઠ ધામમાં, બિયા વવરાયા રામ નામના રે, રામ નામના રે, મારા જીવનની ગાડી હરિ હાંકજો રે, હરિ હાંકજો રે, હરિ હાંકજો રે, મારા જીવનની ગાડી હરિ હાંકજો રે. ટોયો બેસાડ્યો તો નારાયણ નામનો, ટોયો બેસાડ્યો મેં તો નારાયણ નામનો, ગોપણ આપી ગુરુના હાથ મારે, ગુરુના હાથ મારે. મારા જીવનની ગાડી હરિ હાંકજો રે, હરિ હાંકજો રે, હરિ હાંકજો રે, મારા જીવનની ગાડી હરિ હાંકજો રે. ગોપણ મારી ગુરુએ અજ્ઞાન ભગાડ્યા, ગોપણ મારી ગુરુએ અજ્ઞાન ભગાડ્યા, મોહરૂપી પંખીડા ઉડાડ્યા રે, ઉડાડ્યા રે. મારા જીવનની ગાડી હરિ હાંકજો રે, હરિ હાંકજો રે, હરિ હાંકજો રે, મારા જીવનની ગાડી હરિ હાંકજો રે. લોભ મોહ ભાગી અને ગાડું હંકાર્યું, લોભ મોહ ભાગી અને ગાડું હંકાર્યું, ગાડું ઊભું છે વૈકુંઠ ધામ મારે, ગાડું ઊભું છે વૈકુંઠ ધામ મારે. મારા જીવનની ગાડી હરિ હાંકજો રે, હરિ હાંકજો રે, હરિ હાંકજો રે, મારા જીવનની ગાડી હરિ હાંકજો રે, મારા જીવનની ગાડી હરિ હાંકજો રે. જય શ્રી કૃષ્ણ કનૈયા.